મુખ્યમંત્રીને આજે અમે માન્ય રાજ્યપાલશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વ પટ્ટી છે અંબાજીથી ઉમરગામમાં શીડ્યુલ ફાઇવ લાગુ લાગુ છે જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે ઓગણીસો એક્યાસી તહજ તોતેર ડબલ એની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિન આદિવાસી ખરીદી નહીં શકે છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડીયા હોય ભરૂચનું ઝઘડીયા હોય સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય તમામ તાલુકાઓમાં આ કોખતે ડબલ એ ની જમીનો બિન આદિવાસી લોકોએ ઘોડા આદિવાસીઓ પર પટાવી ખોસલાવી દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડીંગો બિલ્ડરોએ બનાવી દીધી છે ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો હું માનું છું જે રીતે આયુષ આંખ કલેક્ટરશ્રી અને જે રીતે લાંગા કલેકટરશ્રીનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે એવી જ રીતના આ શિડ્યુલ વિસ્તારમાં તોતેર ડબલ એની જમીનો જેણે પણ એને કરી છે ભાડા પેટે દસ્તાવેજો કર્યા છે અને જેણે પણ નામો ટ્રાન્સફર કર્યા છે તમામ કૌભાંડ બહાર આવશે અને રાજ્યવ્યાપી કૌભાંડ બહાર આવશે એવી અમને લાગી રહ્યું છે તો આજે અમે માન્ય શ્રી અને રાજ્યપાલશ્રીને આ જ વિનંતી કરી છે કે આમાં નિષ્કર્ષ તપાસ થાય અને તમામ કલેક્ટર થી લઈને તલાટીઓ સુધી જે પણ જવાબદાર અધિકારીઓ છે જે પણ જવાબદાર બિલ્ડરો છે જે પણ જવાબદાર એજન્સીઓવાળા છે એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવો એવી અમારી માંગણી છે કે જમીનનું જે હોય છે આ રીતની જમીન પોલીટીકલ અધિકારી કોની કોની સાંજગાટ્યા થયું લાગે બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે એરિયામાં ડબલ એની જમીનો કોઈ આદિવાસી પણ વેચી નથી શકતો કે ખરીદી નથી શકતો તો કેવડિયામાં આટલી બધી જમીનો કોના ઇશારે થયેલી છે તો અહીંના કલેક્ટર કલેક્ટરો જે તે સમયના આવ્યા છે એમણે એ જમીનો લઈને બિન આપી છે એવી રીતના દાહોદમાં થયું છે એવી રીતના ઝઘડિયામાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ તમામ જમીનો આદિવાસીઓની છે અને બિન ત્યાં કોરીઓ ચલાવે છે માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓ કબજો જમાઈ લીધો છે વલસાડમાં પારડી ગામની વાત કરું ત્યાં એક બિન આદિવાસીએ આઠસો હેક્ટર જમીન પચાઈ પાડી છે તો સરકાર જે રીતના યોગેશ પટેલ જે વડોદરાના ધારાસભ્યએ માંગ કરી છે એવી જ માંગ અમે કરીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લઈ કમિટી બનાવીને શિડ્યુલ વિસ્તારમાં તમામ જિલ્લાઓમાં તપાસ કરે અને જે પણ જવાબદારો છે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરે ચેતર ભાઈ આ બાબતે જે ભાજપના ધારાસભ્ય યોગેશભાઈ પટેલને પણ આ રજૂઆત કરી તો એમની સાથે કોઈ વાતચીત તમે કરશો કે તમે બે ધારાસભ્ય ભેગા થઈને આ મુદ્દે આગળ વધી શકો અમે જે રીતના વલસાડ કલેક્ટરનું જમીન કૌભાંડ બહાર આવ્યું થોડા દિવસ પહેલા દાહોદ કલેક્ટરનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે અમે નર્મદામાં બી તપાસ કરી તો નર્મદા કલેક્ટરે પણ આવી જ રીતના જમીનો ટ્રાન્સફર કરી છે તો તેર ડબલ એની જમીન ઉપર એને કર્યા છે ખોટા દસ્તાવેજો બનાવ્યા છે જે ઇનલીગલી છે જે બંધારણનું ઉલ્લંઘન થાય છે શીડ્યુલ નું ઉલ્લંઘન થાય છે પેસા એક્ટનું ઉલ્લંઘન થાય છે એટલે હું માનું છું જો સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો ઇતિહાસનું સૌથી મોટું જમીન કૌભાંડ ગુજરાતમાંથી બહાર આવે એવી શક્યતાઓ છે નર્મદા કલેક્ટરને જવાબદાર માનો છો આજે થયું છે આ જે કૌભાંડો થયા છે ગુજરાતના અંબાદીથી ઉમરગામના શીડ્યુલ એરિયામાં થયા છે તમામ તેરે તેર જિલ્લાના કલેક્ટરો આમાં જવાબદાર છે જે તે સમયના આ માટે આવનાર દિવસોમાં અમે અમારો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છે ત્યાં સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન જે પણ લોકો આવી અરજીઓ લઈને ફરિયાદો લઈને અમારી પાસે આવશે અમે દરેક જિલ્લામાં એક લીગલી કમિટી બનાવવાના છે અને હાઇકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવાના છે અને સરકાર આમાં સત્વરે યોગ્ય તપાસ નહી કરાવશે તો આવનાર દિવસોમાં રાજ્યો વ્યાપી આંદોલન પણ થશે નર્મદામાં ક્યાં કલેક્ટર કળા જે તે વખતે અહીંના કરીને કલેક્ટર શ્રી હતા એમના સમય દરમિયાન ખૂબ આદિવાસીઓની જમીનો બિન આપવામાં આવી છે ટ્રાઇબલ મ્યુઝિયમના નામે પણ આદિવાસીઓની જમીનો લઈને માટી કૌભાંડો થયા છે એટલે આવનાર દિવસોમાં અમે તમામ જિલ્લાના કલેકટરો પર જે પણ તોતેર ડબલ એની જમીનો ટ્રાન્સફર થઈ છે એને થઈ છે અને ભાડા પેટે આપી છે એની તમામ માહિતી ભેગી કરીને એ તમામ કલેક્ટરોને ખુલ્લા પાડીશું એમના પર કડક માં કડક કાર્યવાહી થાય અમારા પ્રયાસો રહેશે